નમસ્તે મિત્રો, સ્વાગત છે sangita ki soch ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે વાર્તા જાણીશું જંગલના રાજા સિંહ અને બકરીની, કે મદદ કોની કરી શકાય એ વિશેની. તો એક હતું મોટું જંગલ અને જંગલમાં અનેક પ્રકારના પ્રાણીઓ રહેતા અને એમાં સિંહ પણ રહેતો. તો આ સિંહ એટલે કે જંગલનો રાજા. તો સિંહને નાના નાના બચ્ચા પણ હતા. તો સિંહ અને સિંહણ બંને આખો દિવસ શિકાર માટે જતા અને ઘરે બચ્ચા એકલા રહેતા. તો એક દિવસ એવું બન્યું કે સિંહ અને સિંહણ બંને શિકારની શોધમાં નીકળ્યા અને આખો દિવસ થયો પણ કંઈ શિકાર મળ્યું નહીં, એટલે ઘરે આવતો બહુ મોડું થઈ ગયું. તો નાના નાના જે હતા એના બચ્ચા એ ભૂખ્યા હતા, ભૂખથી ટળવળતા હતા. તો રસ્તા પર આમથી તેમ ભટકતા હતા અને ભૂખ બહુ લાગી હતી, કંઈ ખાવાનું મળ્યું ન હતું. તો આ દ્રશ્ય એક બકરીએ જોયું અને બકરીને સિંહના બચ્ચા પર દયા આવી અને એ સમયે બકરીના બચ્ચા પણ નાના હતા. તો બકરીને થયું કે લાવા નાના નાના બચ્ચા છે સિંહના, તો એને હું મદદ કરું. તો બકરીએ પોતાનું દૂધ આ સિંહના બચ્ચાને પીવડાવ્યું અને એમના સાથે રમત કરવા લાગી, એટલે કે એને થોડો પ્રેમ આપવા માંડી. અને અને એટલામાં સિંહ અને સિંહણ ત્યાં આવી ગયા અને દૂરથી આ બકરીને પોતાના બચ્ચાઓ સાથે ઘેલ કરતી જોઈ અને એકદમ ગુસ્સે ભરાઈ અને દોડી અને તરાપ મારવાની તૈયારીમાં હતા. એટલામાં જ એમના બચ્ચાએ રોકી લીધા કે આ બકરીએ તો અમારી મદદ કરી છે અને અમને ભૂખ લાગી હતી તો પોતાનું દૂધ પણ પીવડાવ્યું છે. અને આ સાંભળી સિંહ અને સિંહણ બંને એકદમ શાંત થઈ ગયા અને બકરીનો આભાર વ્યક્ત કર્યો અને કહ્યું કે આજથી અમે તને જીવતદાન આપીએ છીએ કે અમારા હાથે તારું મૃત્યુ કદી પણ થશે નહીં, તો અમારા લીધે એકદમ નિરાંતે જીવ, અમે તને કોઈ દિવસ પરેશાન કરીશું નહીં. તો આ પછી બકરીના તેવર બદલાઈ ગયા અને બકરી બસ ઘણા સમયે પોતાના સિંહના બચ્ચા સાથે રમતી દેખાતી અને ઘણીવાર તો સિંહની પીઠ ઉપર ચડી અને જંગલના પાંદડા ખાતી પણ દેખાતી. તો આ દ્રશ્ય જંગલના અનેક પ્રાણીઓ જોતા અને એકવાર ગીધ, તો ગીધે આ દ્રશ્ય જોયું અને બકરીને કહ્યું, કેમ બકરીબેન, તમારી તો મજા એકદમ થઈ ગઈ છે કે શું, કે તમે સિંહની પીઠ ઉપર ચડી અને આ જંગલના પાંદડા ખાઈ રહ્યા છો, તો આવું બન્યું કઈ રીતે? તો બસ બકરીએ જવાબ આપ્યો કે મેં સિંહના બચ્ચાની મદદ કરી તો આ મદદનો મને બદલો મળી રહ્યો છે અને મને જીવતદાન મળ્યું છે, તો એના લીધે આ બધું શક્ય થયું છે. તો આ સાંભળી અને ગીધને થયું કે સારું, કોઈની મદદ કરીએ તો સારી વાત, તો મારે પણ કોઈની મદદ કરવી છે તો મને પણ આવી મજા રહી જાય. તો ગીધ એકવાર જઈ રહ્યું હતું અને એને જોયું કે રસ્તામાં એક ઉંદરના બચ્ચા કીચડમાં ફસાઈ ગયા છે અને બહાર નીકળી શકતા નથી. તો ગીધને પેલું બકરીવાળી વાત યાદ આવી અને કહ્યું કે સારું, હું આ બચ્ચાની મદદ આજે કરું. તો પોતાની ચાંચથી એ બચ્ચાને કીચડમાંથી બહાર કાઢી અને બહારની સાઈડ મૂક્યા અને બચ્ચા થોડા કીચડમાં ફસાવાના કારણે, ઠંડીના કારણે ધ્રુજી રહ્યા હતા. તો ગીધને થયું કે આ બચ્ચાને હું થોડું એવું હૂંફ આપું તો આ બચ્ચા એકદમ સારી રીતે એકદમ ઠીક થઈ જાય એમ સાંભળી અને પોતાની બંને પાંખો ફેલાવી અને પાંખોની અંદર બચ્ચાને રાખ્યા અને કલાક, બે કલાક, ત્રણ કલાક સુધી આ ગીધ એક જગ્યાએ બેસી રહ્યું અને બચ્ચા સ્વસ્થ થઈ જાય એની રાહ જોવા લાગ્યું. અને પછી અંતે એને થયું કે બસ હવે બચ્ચા સહી સલામત છે એમ વિચારી અને ગીધ ઉડવા લાગ્યું. ત્યાં તો શું કે ગીધને પોતાની પાંખોમાં થોડો દુખાવો થવા લાગ્યો તો જોયું તો આ ઉંદરના બચ્ચાએ ગીધની પાંખો બંને બાજુથી કાપી નાખી હતી, એના કારણે એને દુખાવો થઈ ગયો હતો. તો આ ગીધ સીધું જઈ અને પહોંચ્યું બકરી પાસે, કહ્યું કે બકરી, તે તો મને કહ્યું હતું કે મદદ કરવાની, તે મદદ કરી કોઈની તો તેને સારું પરિણામ મળ્યું અને જીવતદાન મળ્યું, પણ મેં તો મદદ કરી તો એના બદલામાં મને શું થયું? મને તો દુઃખ મળ્યું, કારણ કે ઉંદરના બચ્ચાએ મારા બંને પીંછા જ કાપી નાખ્યા છે, એના કારણે મને ઉડવામાં તકલીફ થઈ રહી છે. મદદ કરવાથી દુઃખ જ મળે છે, કંઈ ફાયદો થતો નથી. તો બકરીએ કહ્યું કે તે મદદ કોની કરી અને મેં મદદ કોની કરી? મેં સિંહની મદદ કરી હતી કે સિંહ જેવો તાકાતવર હોય એની મદદ કરી હતી અને તે ઉંદરના બચ્ચાની મદદ કરી ઉંદરની, તો એના કારણે તને દુઃખ મળ્યું. તો મિત્રો, આ તો ખાલી વાર્તા જ છે, પણ આપણી અસલ જિંદગીમાં પણ ઘણીવાર આવું થતું હોય કે આપણે મદદ કોની કરવી એ પણ વિચારીને કરવા જેવી છે. કારણ કે મદદ કરવી એ તો સારી વાત, દરેકની મદદ તો આપણે કરવી જ જોઈએ, પણ ઘણીવાર મદદ કરવાથી પણ પસ્તાવાનો વારો આવતો હોય છે કે આના કરતાં તો આપણે આની મદદ કરી ના હોત તો સારું, એવું પરિણામ ના આવે એટલા માટે આપણે વિચારવું જોઈએ કે બકરીએ શેરની એટલે કે તાકાતવરની મદદ કરી અને એને જીવતદાન મળ્યું અને ઉંદરના બચ્ચાની મદદ કરવાથી, એટલે કે ઘણીવાર એવા કાયર લોકોની આપણે મદદ કરીએ ને તો બદલામાં આપણને એવું સાંભળવા મળે કે અમારે મદદની જરૂર જ ન હતી, તમે મદદ શું કામ કરી? તો એના લીધે ઘણીવાર આપણને પસ્તાવો પણ થતો હોય અને એવું સાંભળવા પણ મળતું હોય અને સામેથી આપણને દુઃખ પણ મળતું હોય. તો મદદ કોની કરવી એ પણ વિચારીને કરવા જેવી કે સામેલા વ્યક્તિને ખરેખર મદદની જરૂર છે કે નહીં એ પહેલી વાર વિચારવું અને પછી મદદ કરવી. મદદ કરવી એ તો સારી વાત, પણ કોને મદદ કરવી એ પણ વિચારવું, તો પસ્તાવાનો વારો આવે નહીં. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને એક સારી એવી કમેન્ટ પણ કરવી. અને આવી અવનવી મોટિવેશન વાર્તા સાંભળવા મારી આ ચેનલ sangita ki sochને જરૂરથી સબસ્ક્રાઈબ કરવી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.